આજે મંગળવાર છે, એ RAJKOTમાં અમે આવ્યા છીએ અને અહીંયા ગલતેશ્વર મહાદેવ તમને હમણાં દર્શન કરાવીશ થોડી વારમાં. હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
તો આવો મિત્રો, તમને દર્શન કરાવો ગલતેશ્વર મહાદેવના. ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીયમામૃતાत्. શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, આ ગલતેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં ગેલમાનું મંદિર આવેલું છે. આ મંદિર ये हमारे साथ है राजेंद्र भाई, कंपनी में काम करते हैं स्वस्तिक मेटल में। हर हर महादेव राजेंद्र भाई।
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ये जो RAJKOT में हुंडई शो है उसके सामने ये मंदिर आया है गलतेश्वर महादेव का। ये हनुमान जी का मंदिर है, ठीक है। बहुत अच्छी जगह है, मस्त जगह है, आप एक बार आइए। वैसे सावन महीना अभी चालू है तो खासकर सोमवार या फिर कोई भी वार पे अगर आप आओगे बहुत मज़ा आएगा। यहाँ का अद्भुत नज़ारा है, नेचर भी बढ़िया है। હવે હું તમને હે ને બાજુમાં કાળ ભૈરવની મૂર્તિ આવેલી છે, મંદિર છે, એ બતાવું.
ગલતેશ્વર મહાદેવ. મિત્રો, અહીંના મંદિરનો શું ઇતિહાસ છે એનો વિડીયો આપણે ટૂંક સમયમાં આવશે આપણે ચેનલમાં Rajuram Deshaniમાં, જોજો વિડીયો તમે. મિત્રો, આ મંદિર છે ગેલ માતાનું. સમયનો થોડોક અત્યારે અભાવ છે એટલે અત્યારે પછી અમે ક્યારેક તમને લાઈવ બતાવશું ગેલ માતાજીના મંદિરના દર્શન. ચાલો મિત્રો, અત્યારે હું કોશિશ કરું છું અત્યારે કે તમને દર્શન કરાવું માતાજીના, ગેલ માતાજીના દર્શન કરાવું. आइए हम आपको गेल माता जी के मंदिर के दर्शन कराते हैं। यहाँ पे आप कितने बार आए ये गेल माता जी का मंदिर दर्शन करने के लिए?
दो बार।
दो बार आया ना। आपको कैसा कैसा लगा? आपको मजा आया?
अच्छा लगा। सब सब कुछ अच्छा लगा।
सब कुछ अच्छा लगा ना? જય શ્રી ગેલ માતાજી મંદિર, સોલંકી પરિવાર. આવો મિત્ર, આપણે માતાજીના દર્શન કરીએ. જય માતાજી, હર હર મહાદેવ. आइए राजेंद्र भाई, यहाँ पे अंदर जाते महाजी। जय मेलडी माँ। उसके बाद यहाँ पर भी माता जी है। जय माता जी, सबका कल्याण करना। अब हम बाहर निकलते हैं, ये सब ठीक है। इसके नीचे मंदिर है। आइए अब हम नीचे जाते हैं दर्शन करने के लिए माता जी के, गेल माता जी का। ये यहाँ पे ये जो पक्षी होता है कबूतर जैसे, इसको खिलाने के लिए कई ऐसे दाता होते हैं जो बिस्किट वगैरह कुछ चन देते हैं, अनाज देते हैं, कुछ भी, ठीक है। ये रखा है। आइए हम उसका अंदर ले चलते हैं। देखिए आप यहाँ बाहर से देखिए अद्भुत नज़ारा गेल माता जी। अब हम अंदर जाएंगे। आओ मित्रों, घंट बजाइए। जय माता दी।
જય ગેલ માતાજી. જેવી રીતે ભાડલામાં મિત્રો ગેલ માતાજીનું મંદિર છે, તેવી રીતે અહીંયા એ ગેલ માતાજીનું મંદિર છે. ये श्रद्धालु ये राजेंद्र भाई है। मैंने मैं जब भी ये, ये राजेंद्र भाई को बोलता हूँ कि चलो महादेव का दर्शन करना है, माता जी का, कभी मना नहीं करता। तुरंत एक सेकंड में वो बोलते चलो हम चलते चल देते हैं।
मैं चल देता हूँ भाई।
उसका आस्था है। હે માતાજી, સૌની મનોકામના પૂરી કરજો. તો મિત્રો, આપણે હવે આ લાઈવમાં આપણે માતાજીના દર્શન કર્યા, માતાજીના દર્શન કર્યા લાઈવમાં આપણે મહાદેવના દર્શન કર્યા, ગલતેશ્વર મહાદેવના. કેવો અનુભવ થયો? મજા આવી રાજેન્દ્રભાઈ?
मजा आए भाई, मजा आया।
હા, ભાઈ હવે બીજી વાર પાછું આવું હો ને બપોરે ટાઈમ આવે એટલે.
हाँ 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 भाई।
ઠીક હે. હા, તો હાલો મિત્રો, હવે લાઈવ માટે એટલું જ. બાકી બીજું કંઈ લાભ થાય હશે તો આપણે કાંઈક લાઈવ તમને દેખાડશું. ત્યાં સુધી હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.